જય ખેડૂત પુત્ર, કેમ છો વાલા ખેડૂત મિત્રો? આજે આપણે એક અનોખા બેલ્ટ ઉપર આવી ગયા છીએ કે જ્યાં ટેટીનું વાવેતર એ ખેડૂત પુષ્કળ પ્રમાણમાં કરી રહ્યા છે. ખાલી એક બે વર્ષથી નહીં પણ ઘણા બધા વર્ષોથી એ વાવેતર કરી રહ્યા છે. એની પાસેથી આપણે મેઇન એ માહિતી મેળવવાની છે કે ભાઈ ટેટી કેવી રીતના એ પકાવે છે, કેટલા દિવસનો પાક હોય, કેવા પ્રકારની વેરાયટીનું વાવેતર કરે છે અને ખાસ એની માસ્ટરી ક્વોલિટી બનાવવામાં છે તો એ ક્વોલિટી કેવી રીતના મેટર કરે છે અને ક્વોલિટીને કેવી રીતના બનાવે છે, કેવી રીતના ટેટીનું વેચાણ કરે છે એની માહિતી મેળવવાની છે. ઘણા બધા ખેડૂત મિત્રોના આગળના વિડીયોમાં પ્રશ્ન આવેલા હતા કે ભાઈ ટેટીની અમને પૂરી માહિતી આપો, તો એની માટેનો ખાસ વિડીયો બનાવવાનો છે અને એક પ્રગતિશીલ ખેડૂત સાથે આપણે વાર્તાલાપ કરીએ જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે. હું છું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત સેવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ અને ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ. તો આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો જેથી કરીને પ્રગતિશીલ ખેડૂતોના વિચાર તમને સાંભળવા મળે અને તમે સારી રીતે વાવેતર જો કરતા હોય તો તમને પણ સારી રીતે માહિતી મળી શકે. તો ચાલો આપણે એની સાથે વાર્તાલાપ કરીએ. તો Khedutputra Gujarati પ્લેટફોર્મના માધ્યમથી પ્રગતિશીલ ખેડૂતનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આપણી સાથે ખાસ સમય લઈને જોડાયેલા છે અને એનું આપણે હાર્દિક અભિનંદન પણ પાઠવીએ છીએ. તમારો પરિચય આપો.
મારું નામ ભાવેશભાઈ નથુભાઈ રાસડિયા, ગામ વલારડી, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
ઓકે,
મોબાઈલ નંબર નવ્વાણું બે પંચાવન ત્રીસ એક અઠ્ઠાણું.
હવે ભાવેશભાઈ, તમે ઘણી બધી રીતે આપણે તમારી સાથે મળેલા છીએ, ઘણા બધા પ્રકારના બાગાયતી પાકો પણ કરો છો, એમાં સારું એવું ઉત્પાદન પણ મેળવો છો. પણ જે ત્રણ ચાર વર્ષથી મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી ટેટીનું તમે વાવેતર અવારનવાર કરી રહ્યા છો, એમાં ક્વોલિટી વાળી બનાવો છો, તો ટેટીની કઈ વેરાયટી વાવો છો ત્યાંથી આપણે વાત શરૂઆત કરીએ.
અમે મેજોરિટી જે પટ્ટાવાળી વેરાયટી આવે છે તે પટ્ટાવાળી ટેટીનું વાવેતર કરીએ છીએ અને ખાસ તો ક્વોલિટી સારી બનાવવાનું એ માધ્યમથી અમે કામ કરીએ છીએ.
હા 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 ઓકે. જનરલી આ ટેટીનો પાક કેટલા દિવસનો હોઈ શકે?
જનરલી બધી પટ્ટાવાળી વેરાયટીમાં પાસઠ દિવસથી નેવું પંચાણું દિવસ લગીની વેરાયટી અલગ અલગ આવે છે.
હા હા હા
તે બધી અલગ અલગ વેરાયટી સિઝન પ્રમાણે અમે વાવેતર કરતા હોઈએ છીએ.
ઓકે. અને વાવેતરના સમયે કેવા કેવા પ્રકારની બાબતોનું ધ્યાન રાખો છો? જેમ કે મલ્ચિંગ હોય તો એ કેવી રીતના કરો, પછી એમાં કેવી રીતના બિયારણ સોંપો, એ બધું જણાવો.
વાવેતર વખતે ખાસ તો આપણે ખેડ ખેડ છે એ મહત્ત્વનું આપણે પાયાની વસ્તુ છે.
હા હા
તો ઊંડી વ્યવસ્થિત પાંચિયા મારીને ખેડ કરવાની, ત્યારબાદ તેમાં દેશી ખાતર ભરવાના.
હા હા હા
દેશી ખાતર ભર્યા ભર્યા પછી રોટાવેટરથી વ્યવસ્થિત ખેતીનું કામ કર્યા પછી બેડ બાંધવાના.
ઓકે.
બેડ બાંધ્યા પછી ડ્રીપ ઇરિગેશન પાથરી અને પછી મલ્ચિંગ કરી દેવાનું.
હા હા
ત્યારબાદ તેમાં હોલની બુરાઈ કર્યા પછી તેમાં આપણે બીજનું રોપણ કરીએ છીએ.
હા ઓકે. અને અંદાજે મલ્ચિંગ ને બધું તમે કરો તો એક વીઘે કેટલો ખર્ચો થાય અંદાજે?
મલ્ચિંગમાં વીઘે ચાર હજાર પિસ્તાલીસો રૂપિયાનો ખર્ચો લાગે છે, પ્લસ લેબર જે પાંચસો સાતસો રૂપિયા વીઘે ખર્ચો લાગે એ અલગથી લાગે છે.
ઓકે ઓકે. હવે ટેટીનો અંદાજે કેટલા દિવસનો પાક હોય?
ટેટીનો અંદાજિત પાસઠથી નેવું દિવસનો પાક હોય છે.
હા હા.
તેમાં વેરાયટી ઉપર અલગ અલગ થોડો ઘણું અને વાતાવરણ ઉપર થોડો ઘણો ટાઈમ ચેન્જ થાય.
હવે ઘણા બધા ખેડૂત મિત્રો જે ડેમ કાંઠાના હોય એ ટેટીનું વાવેતર, તરબૂચનું વાવેતર કરતા હોય છે, તો આમાં મેઇન જીવાતોની સામે રક્ષણ મેળવી નથી શકતા. તો કેવી કેવી પ્રકારની જીવાતો લાગે, કેવા પ્રકારના રોગો આવે અને એનું નિયંત્રણ તમે કેવી રીતના કરો?
પહેલાં તો આપણે ટેટી વાવ્યા ઉગ્યા પછી ત્રીજા ચોથા દિવસે વ્યવસ્થિત દવાનો રાઉન્ડ કરી અને તેને ગ્રો કવરથી ઢાંકી દેવું પડે છે.
હા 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 ઓકે.
જે ક્રોપ કવર લગાવી દેવી એટલે બહારની જીવાત અને વાતાવરણમાં જે ચેન્જીસ થાય તે એને ટૂંકમાં એ પાક ઉપર અસર ન કરે એટલા માટે ગ્રો કવર મારવું ફરજિયાત છે.
હા ઓકે.
ત્યારબાદ ગ્રો કવર ખુલ્યા પછી કેવા કેવા રોગ, કયા સિઝનના કેવા કેવા રોગ આવે એનું નિયંત્રણ કરતું રહેવું પડે છે અને ખાસ તો ક્વોલિટી મેન્ટેન કરવી એ મહત્ત્વની બાબત છે.
હા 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 હવે જે ક્વોલિટી મેન્ટેન કરવામાં તમારી માસ્ટરી છે અને આગવી વિશેષતા તમે ધરાવો છો, તો એમાં મેઇન કેવા કેવા ખાતરો આપો, કેવા પ્રકારની દવાનો ઉપયોગ કરો એ જણાવો.
ખાસ તો ક્વોલિટી બનાવવા માટે દેશી ખાતર છે એ પાયાનું રૂપ છે.
ઓકે.
દેશી ખાતર સિવાય જે એને પોષક તત્વોની જરૂરિયાત હોય એ પૂરી થતી નથી, તો દેશી ખાતર તો બેડમાં ખાસ કરીને ખેતી વખતે આપવા જ પડે છે.
હા હા ઓકે.
ત્યારબાદ જે એના સમયે સમયે જે ગ્રેડ આપવા પડે છે, વોટર સોલ્યુબલના ગ્રેડ તે અવારનવાર આપતા રહેવા પડે છે. વોટર સોલ્યુબલના ગ્રેડ શરૂઆતમાં ઓગણીસ ઓગણીસ છે, જીરો બાવન ચોત્રીસ છે, એવા અલગ અલગ ગ્રેડો પાક સમયે આપણે જીરો જીરો પચાસ છે, એવા બધા સમયે સમયના ગ્રેડનું આપણે એને ડ્રીપ ઇરિગેશન મારફતે આપવા પડે છે, તો જ ક્વોલિટી જળવાઈ રહે છે.
હમ
અને ખાસ ખાસ તો ટેટીમાં ફૂગનાશકનો ઉપયોગ કરવો એ મહત્ત્વની બાબત છે, કારણ કે ડાવની મિલ્ડ્યુ છે, પછી સફેદ સારી છે, આવા બધા રોગ ટેટીમાં ટૂંક સમયમાં આવી જતા હોય તો ખાસ એના માટે આપણે નિયંત્રણ કરવું પડે છે અને તેને માટે ફૂગનાશકના ઉપયોગ કરવા પડે છે.
ઓકે. હા હા ઓકે. તો આ ખેડૂત મિત્રના હાથમાં તમે ટેટી જોવો છો, એની ક્વોલિટી તમે જોઈ રહ્યા છો અને અત્યારે ઉતરવાનું ચાલુ છે કે કઈ રીતે?
હા, ચાલુ છે ઉતરવાનું.
ઓકે. તો તમે માર્કેટની આપણે વાત કરીએ તો માની લો કે ગોંડલ હોય, રાજકોટ હોય, બીજી ઘણી બધી નામાંકિત માર્કેટ યાર્ડો હોય છે, પણ તમે જે ક્વોલિટીવાળી ટેટીનું એક્સપોર્ટ કેવી રીતના કરો છો, કેવા કેવા સિટીમાં તમે વેચાણ કરો છો?
અમે મેજોરિટી યાર્ડની બાબતે તો રાજકોટ છે, અમરેલી છે, ગોંડલ છે, એવા બધા સેન્ટરોમાં મોકલીએ છીએ.
હા હા ઓકે.
અને અમારું રિટેલ કાઉન્ટર પણ ઘણું મોટું છે, તેમાં રિટેલમાં અમે દસ કિલોના બોક્સ પેકિંગમાં સુરત છે, રાજકોટ છે, અમદાવાદ છે, એવા મોટા નગરોમાં અમારો માલ પહોંચતો કરીએ છીએ.
હા હા ઓકે. તો ભાવેશભાઈના વિચારો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, ઘણા વર્ષોથી ખેતી કરી રહ્યા છે. કેવા પ્રકારની ટ્રીટમેન્ટથી આખી જે ટેટી બનાવે એની ક્વોલિટી કેવી રીતના મેન્ટેન કરે અને એ તમે જોઈ શકો છો. એની પાસેથી આપણને ઘણું બધું જાણવા મળ્યું છે. છેલ્લે ખેડૂતપુત્ર ગુજરાતી પ્લેટફોર્મના માધ્યમથી તમે કેવો વિચાર વ્યક્ત કરવા માંગશો?
હવે અમે તો એવું કહીએ છીએ કે ભાઈ બધાય ખેડૂતને અલગ અલગ એક એક વિષય પર બધાય ખેડૂતોને ખેતી કરવી ન જોઈએ.
હા હા
બધાય ખેડૂતોને કંઈક નવું નવું અને કંઈક અલગ અલગ વાવેતર કરવું જોઈએ, તો બધાય ખેડૂતોને પૂરેપૂરો લાભ મળે.
ઓકે.
અમે ટેટીનું વાવેતર કરીએ છીએ તો બીજા ભાઈઓને તરબૂચનું પણ વાવેતર કરવું જોઈએ.
હા
બાગાયત પાકમાં જામફળનું વાવેતર કરીએ છીએ, સીતાફળનું વાવેતર કરીએ છીએ.
હા
બધાય ખેડૂત હળીમળી અને અલગ અલગ પાકનું ઉત્પાદન કરીએ તો બધાયને ભાવ સારા અને માર્કેટ પણ સારી મળી રહે.
ઓકે.
તો આ ભાવેશભાઈના વિચારને પણ ખેડૂત મિત્રો વધાવીએ. એણે ખૂબ સારી એવી વાત કીધી કે ભાઈ અલગ અલગ પ્રકારના અલગ અલગ ખેડૂતો વાવેતર કરે તો બધાને સારા એવા પોષણક્ષમ ભાવ મળી શકે અને સારી એવી ક્વોલિટીથી પોતાનો માલ વેચી શકે.
સો ટકા.
તો આવી રીતના ખેડૂત મિત્રો પ્રગતિશીલ ખેડૂતો સાથે આપણે અવારનવાર મળતા રહીશું. જોતા રહો હરમેશને માટે ખેડૂતપુત્ર ગુજરાતી, હંમેશા ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.